ગઢડા પોલીસ સ્ટેશનથી 100 મીટર દૂર આવેલા SBIના ATMમાં થઈ લાખો રૂપિયાની ચોરી. મોડી રાત્રિના સમયે ATMના શટરના તાળા તોડી ATMને ગેસ કટરથી તોડી લાખો રૂપિયા લઈને તસ્કરો ફરાર થયા. જાણવા મુજબ SBI bank દ્વારા ગઈકાલે સાંજના સમયે અંદાજે લાખો રૂપિયા નાખેલ. ઘટનાની જાણ થતાં ગઢડા પોલીસ LCB ઘટના સ્થળે દોડી ગઈ. ગઢડા પોલીસે મુખ્ય રસ્તાઓ પર આવેલા CCTV camera check કરવા સહિત તપાસનો ધમધમાટ શરૂ કર્યો. કેટલા રૂપિયા ATMમાં નાખેલ અને કેટલા રૂપિયાની ચોરી થઈ તે બેંક સ્ટેટમેન્ટ બાદ ખબર પડશે.
પ્રિમાઇસીસમાં છે, મારી જ પ્રિમાઇસીસમાં છે. આ પહેલાં પણ ધનતેરસના દિવસે તોડવાનો પ્રયત્ન કર્યો હતો, પણ આડોશી પાડોશી જાગતા હતા અને દિવાળીનો તહેવાર હોય અને બધા જ લોકો જાગી ગયા, એનો પ્રયત્ન નિષ્ફળ ગયો હતો ધનતેરસના દિવસે. તે આજે ગઈકાલ રાત્રે અહીંયા આગળ ATM તોડી અને ગેસ કટરનું કામ કરી અને ગયા વખતે ગેસ કટર કેવું લાવવાનો હતો, હથોડીનું હતું એટલે અવાજ આવતો હતો. આ વખતે ગેસ કટરથી પદ્ધતિસર કોઈ પ્રોફેશનલ જ હશે એવું આ જોતા લાગે છે.
આમ અંદાજે કેટલાક રૂપિયાની ચોરી થઈ હોય કાંઈ?
બહુ અંદાજે ખબર નથી, પણ સાહેબને બધા કહેવાથી લાખો રૂપિયાને ગઈકાલે રવિવાર, આવતીકાલે રવિવાર હોવાથી ફૂલ લોડ કરેલો હતો કે ગ્રાહકોને તકલીફ ન પડે એટલે ફૂલ લોડ કરીને ગયેલા. એટલે ગઈકાલે જે ટ્રાન્ઝેક્શન થયું હોય એ ઓછા થયા હોય, બાકી તો બહુ એક્ઝેક્ટલી ફિગર આપણી પાસે નથી.
આમ તો એકંદરે અહીંથી પોલીસ સ્ટેશન પણ ખાસું દૂર નથી, એ પણ વાત છે.
હાજી હાજી, આ પોલીસ સ્ટેશન સામે છે, એની બાજુમાં આપણે બેંક ઓફ બરોડા પણ છે. આથી 50-100 ફૂટ પોલીસ સ્ટેશન છે અને આમ તો જાગૃત એરિયા છે આ બધો અમારે.